હેલો એવરીવન ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી પાસે આવી ગઈ છે સુપર સ્પ્લેન્ડર અને આમાં અત્યારે કિક નથી લાગતી. માથે ચડી જાય તોય નથી લાગતી. તો પહેલે પ્લગ ખોલીને ચેક કરી લઈએ શું છે આમાં. પ્લગ તો ખુલી ગયો. હા, આ છે એનો પ્લગ, હાવ પૂરું થઈ ગયું. હવે કિક મારીને ચેક કરીએ, નથી લાગતી કિક. તો આપણે પહેલાં હેડ બ્લોક ખોલશું, એ ખોલીને પછી તમને આગળ બધી પ્રોસેસ દેખાડું. તો એ ખોલીને પછી બીજું આગળ વધીએ. આપણે હેડ બ્લોક ખોલી નાખું, પછી આગળ કહું શું શું ખરાબ નીકળે છે. દોસ્તો, આની હાલત તો બહુ ખરાબ નીકળે. પિસ્ટન જ આખો તોડી નાખ્યો, હાવ પૂરું કરી દીધો. પિસ્ટન બારો કાઢીને દેખાડો કઈ રીતના તૂટ્યો એ. તો પિસ્ટનના કટકા નીકળ્યા છે અને આ કટકા એન્જિનમાંથી જ નીકળ્યા છે. તો હજી કટકા અંદર પણ છે, તો આપણે એન્જિન આખું ખોલવાનું છે અત્યારે, કેમ કે ક્રેન્કમાં પણ ચાલ છે એટલે નહીં ચાલે. દેખાડી દઉં ક્રેન્કમાં ચાલ. ક્રેન્કમાં આડી ચાલ તો દેખાય છે, ઊભી ચાલની તો ખબર નહીં પડતી. એટલે ખોલી પછી આગળ જોઈ. અને એન્જિનમાં હજી બે ત્રણ કટકા પડ્યા હોય એવો ડાઉટ છે, તો આપણે એન્જિન ખોલી નાખી, પણ કટકા નીકળે કે નહીં આપણે આગળ જોશું. તો દોસ્તો, આ છે ક્રેન્ક. ક્રેન્કમાં બહુ જાજુ નથી, મીડિયમ મીડિયમ છે, પણ રિસ્ક ન લેવાય એટલે આપણે ક્રેન્કનું કામ કરાવવાનું છે. આ પિસ્ટન આવી ગયું, આ ક્રેન્કના બેરિંગ છે અને આ વાલ. તો આ લેથમાં દઈ આવી. અને આમાં હજી છે ને ફ્રેમ તૂટેલી છે, તો આ વેલ્ડિંગમાં પણ મોકલવાની છે. તો એ કમ્પ્લીટ કરાવીને આ લેથમાંથી આવી જાય, પછી આને વોશિંગ વોશિંગ કરી નાખી, પછી આપણે આગળ બીજા વિડીયોમાં જોશું. અને જો આપણું ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય દોસ્તો, તો કરી લેજો, કેમ કે આવા જ વિડીયો આવતા રહેશે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. Thanks for watching.